નમસ્કાર મિત્રો, હવે આપણે વાત કરીએ બીજી રાશિની, એટલે કે વૃષભ રાશિની વાત. બાપુ, વૃષભ રાશિ એટલે બવઉ ને? ઓકે, તો અમને આ રાશિના વ્યક્તિઓ માટેની જાણકારી આપશો?
નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જેનું નામ બ વ ઉથી શરૂ થાય છે એની રાશિ વૃષભ કહેવાય. પહેલાં કીધું એ પ્રમાણે કે જો તમારું રાશિ પ્રમાણે નામ નથી પણ બીજી કોઈ પણ રાશિના નામની તમારું નામ શરૂ થાય છે તો તમારા જીવનમાં એ રાશિ અસર કરે છે. હવે વાત કરીએ છીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના દરેક જાતકોએ ક્યાં શું કરવું આજે આપણે એ વાત કરીશું. એ યાદ રાખો કે વૃષભ રાશિ જેની પણ છે એ લોકોએ એમના બેડરૂમમાં જો શક્ય હોય તો સફેદ કલર રાખવો. હવે ઘણી વખત એવું પણ બને કે કલર બદલાવવો જોઈએ. સાચી વાત એ છે કે મારી મેથડમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો ખર્ચો આવતો નથી. તો એટલું યાદ રાખો કે તમે માત્ર તમારા ઓશિકાના કવર પણ સફેદ કરાવશો ને તો પણ બે હજાર ચોવીસમાં તમને શુભ ફળ મળશે, મળશે અને મળશે. એની સાથે સાથે જે ગૃહિણીઓ છે એ ગૃહિણીઓએ એ યાદ રાખવું જરૂરી છે કે જો વૃષભ રાશિવાળી ગૃહિણીઓના રસોડાની અંદર ક્યાંક માટલું જ્યાં પડ્યું છે એ માટલા પાસે એક નાની વાડકીમાં અથવા તો માટીના કોળિયામાં થોડા ચોખા મૂકી રાખશો. એ ચોખા દર મહિને બદલવાના, જ્યારે મહિનો બદલાય ત્યારે એ ચોખા તમારે પક્ષીઓને નાખી દેવા. આટલું કરશો તો પણ હું એવું માનું છું કે બે હજાર ને ચોવીસનું વર્ષ વૃષભ રાશિવાળાના જીવનમાં શુભ ફળ આપશે જ. એની સાથે સાથે વૃષભ રાશિવાળી વ્યક્તિઓએ કે જેનું નામ બ વ ઓથી શરૂ થાય છે, માની લો કે કોઈ એક વ્યક્તિની રાશિ વૃષભ નથી પણ એને ઓળખાય છે બ વ કે ઉના નામથી, એવી વ્યક્તિઓએ પણ આ વર્ષે જાન્યુઆરીથી ડિસેમ્બરમાં શું કરવું એની નોંધ કરી લઈશું. સૌથી પહેલાં તો એ યાદ રાખો કે જે વ્યક્તિ બ વ ઉના નામથી ઓળખાય છે એવી વ્યક્તિઓએ જાન્યુઆરીના છેલ્લા દિવસોમાં એટલે કે છેલ્લા વીકમાં જો કોઈક ગરીબ વ્યક્તિને એક મુઠ્ઠી અથવા તો બસો ગ્રામ અઢીસો ગ્રામ ચોખાનું દાન કરશે જાન્યુઆરી મહિનામાં તો એના જીવનમાં સારો સમય આવશે, આવશે, આવશે અને આવશે. ફેબ્રુઆરી મહિનામાં શેરડીનું દાન કરવું જોઈએ. હું એવું માનું છું કે દાન કરવું એટલે દાન એટલે શું? દાન એટલે એવું નથી કે ભાઈ તમે માની લો કે ટ્રક ભરીને તમે એને શેરડી આપ્યા હો, તમે એક ટુકડો પણ કોઈને શેરડીનું દાન આપશો, તમે કોઈ જગ્યાએ મંદિરમાં જાઓ, શિવજીના દર્શન કરવા જાઓ, ત્યાં પણ એક ટુકડો શેરડીનો મૂકશો તો પણ તમારા જીવનમાં શુભ ફળ મળશે, મળશે અને મળશે. જે વ્યક્તિ બ વ અને ઉ વાળી વ્યક્તિ છે, જે વ્યક્તિના નામ બ વ ઉથી શરૂ થાય છે એવી વ્યક્તિએ માર્ચ મહિનામાં ગોળનું દાન કરવાનું. જો આટલું કરશો, એવું નથી કે આખો મહિનો દાન કરવાનું, બસ માત્ર એટલું યાદ રાખો કે મહિનામાં એક વખત તમારા ઘરમાં કોઈ સારો પ્રસંગ આવતો હોય, તમારા જન્મદિવસનો વાર તમને યાદ હોય, તમારા જન્મદિવસની તારીખ તમને યાદ હોય, એવી કોઈ પણ એક તારીખે અથવા તો વારે તમે મહિનામાં એકવાર પણ જો કોઈને પાંચસો ગ્રામ કે અઢીસો ગ્રામ ગોળનું દાન કરશો તો હું એવું માનું છું કે તમારા જીવનમાં સારો સમય આવશે, આવશે અને આવશે. એપ્રિલ મહિનામાં એપ્રિલ મહિનામાં જ્યારે તમારા જીવનમાં ક્યાંક કોઈક એવી વ્યક્તિ છે કે જે વ્યક્તિના મનમાં કોઈક એવી વાત છે કે અમે હંમેશા દુઃખી રહીએ છીએ, આવી વ્યક્તિને તમે તમારા ઘરે બોલાવી અને દૂધની કોઈ વાનગી ખવડાવશો, એપ્રિલ મહિનામાં જો આવું કરશો તો તમારા જીવનમાં બે હજાર ને ચોવીસના વર્ષ દરમિયાન ખૂબ સારું ફળ મળશે, મળશે, મળશે અને મળશે. એવી વ્યક્તિ કે જે વ્યક્તિ વૃષભ રાશિમાં જન્મી છે, એવી વ્યક્તિ કે જે વ્યક્તિના નામ બ, વ, ઉથી શરૂ થાય છે, એવી વ્યક્તિએ મે મહિના દરમિયાન કે સફેદ કલરની મીઠાઈ, એટલે કે માની લો કે દૂધનો હલવો છે કે સફેદ પેંડા છે, એવી કોઈ પણ વસ્તુ ભગવાનના મંદિરે જઈ પ્રસાદ સ્વરૂપે જો ધરાવશે તો એના જીવનમાં બે હજાર ચોવીસનું વર્ષ સારું ફળ આપશે, આપશે, આપશે ને આપશે. હવે પ્રસાદની વાત નીકળી એટલે હું કહી દઉં, પ્રસાદ એટલે શું? પ્રસાદ એટલે જ્યારે ભગવાનને તમે ધરીને તમારી અંદર એક ભાવના છે કે જીવનમાં હું ક્યારે પણ કાંઈ પણ ખાઈશ તો હું કોઈકને ધરાવીને ખાઈશ. ભગવાનને જ્યારે આપણે પ્રસાદ ધરાવીએ છીએ તો એ ભગવાન આપણને એવા આશીર્વાદ આપે છે કે તમે સક્ષમ બનો કે કોઈકને તમે કંઈક આપી શકો. માટે જો તમે આ દિવસો દરમિયાન સફેદ કલરની મીઠાઈનું દાન કરશો અથવા તો પ્રસાદ સ્વરૂપે ધરાવશો તો પણ તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. જેનું નામ બ, વ અને ઉથી શરૂ થાય છે એવી વ્યક્તિઓએ જૂન મહિનામાં એ યાદ રાખવું જરૂરી છે કે તમારા ઘરની આજુબાજુમાં જો કોઈ ગરીબ વિદ્યાર્થીઓ હોય એને નોટનું દાન આપો. નોટ અને પેન્સિલનું દાન પણ તમે આપશો તો તમારા જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. બરોબર, જે વ્યક્તિ બ, વ અને ઉના નામથી ઓળખાય છે એવી વ્યક્તિએ જુલાઈ મહિનામાં એવી વ્યક્તિએ જુલાઈ મહિનામાં એટલે કે એ જે વ્યક્તિ જે ઘરમાં રહે છે એ ઘરમાં બધા જ લોકોએ એક વાત યાદ રાખવું જરૂરી છે કે જુલાઈ મહિનામાં એટલીસ્ટ મહિનામાં બે વખત બધાએ ખીર ખાવી. ખીર ગમે ત્યારે ખાઈ શકો, એવું નથી જમવાની સાથે ખીર ખાઈ શકો, જમતા પહેલાં ખીર ખાઈ શકો, જમ્યા પછી ખીર ખાઈ શકો. જો તમે જુલાઈ મહિનામાં ખીર ખાશો અને ખવડાવશો તો તમારા જીવનમાં બેડો પાર થઈ જશે. જે વ્યક્તિ બ, વ અને ઉ વાળી વ્યક્તિ છે એ વ્યક્તિ જો ઓગસ્ટ મહિનામાં કોઈને પણ, ઓગસ્ટ મહિનો એટલે ક્રાંતિકારી મહિનો કહેવાય છે, જે વ્યક્તિ ઓગસ્ટ મહિનામાં કોઈ ગરીબ ફેમિલીમાં કોઈ પણ દવાનો જો ખર્ચો થતો હોય એવી વ્યક્તિને જઈને થોડી દવાની સપોર્ટ કરશે અથવા તો દવા અપાવશે તો એવી વ્યક્તિના જીવનમાં બે હજાર ને ચોવીસનું વર્ષ ખૂબ સારું જશે, જશે, જશે અને જશે. બે હજાર ને ચોવીસ એટલે બે પ્લસ બે plus four, two plus two plus four is equal to eight. Eight એટલે શનિ, અને શનિ એટલે આધ્યાત્મિક ગ્રહ છે. શનિ એ હંમેશા લોકોને હેલ્પ કરવા માટેનો ગ્રહ છે. શનિ હંમેશા ગરીબોની ઉપર દયા કરતો ગ્રહ છે. જે વ્યક્તિ ઓગસ્ટ મહિનામાં જે બ વ ઉ ના નામથી ઓળખાય છે, જો ઓગસ્ટ મહિનામાં એ કોઈને પણ દવા ક્યાંક ને ક્યાંક દવાથી હેલ્પ કરશે તો એના જીવનમાં સારું થશે. બ વ અને ઉ વાળી વ્યક્તિએ સપ્ટેમ્બર મહિનામાં શીરો, થોડોક એક વાડકી જેટલો શીરો પણ જો એ કોઈ ગરમ ગરમ કોઈ ગરીબને ખવડાવશે તો એના જીવનમાં સારું થશે. આ દરેક વસ્તુ મહિનામાં એકવાર કરવાની છે, દરરોજ કરવાની નથી. અને જે વ્યક્તિ બ વ ઉ વાળી વ્યક્તિ છે એ વ્યક્તિ જો ઓક્ટોબર મહિનામાં કોઈને પણ કાળો ગોળ, કેવો ગોળ? કાળો ગોળ જો દાન આપશે તો એના જીવનમાં સારું થશે, થશે, થશે અને થશે. નવેમ્બર મહિનામાં જે વ્યક્તિ બ વ અને ઉ ના નામથી ઓળખાય છે એવી વ્યક્તિએ નવેમ્બર મહિનામાં બસ માત્ર આટલું કરવાની જરૂર છે કે કોઈ પણ ગરીબ માણસને જૂતાનું દાન કરવું. જે વ્યક્તિ બ વ અને ઉ ના નામથી ઓળખાય છે, વૃષભ રાશિમાં જન્મેલી વ્યક્તિ છે અથવા તો જેની વૃષભ રાશિ છે, એવી વ્યક્તિએ ડિસેમ્બર મહિનામાં સફેદ તલનું દાન કરવું. જો સફેદ તલનું દાન કરશે તો એનું બે હજાર ચોવીસનું વર્ષ સારું જશે, જશે અને જશે. આવી રીતે પૌરવીબેન, આપણે બારે મહિનાનું ક્યાં કોણે શું કરવું એ યાદ રાખવું કે દરરોજ કરવાની જરૂર નથી. વન્સ ઇન અ વાઇલ એટલે કે મહિનામાં એક વખત આપણે જે એમને કાર્ય બતાવ્યું, જે એમને રેમેડીઝ બતાવી, જો મહિનામાં એકવાર કરશે તો બે હજાર ચોવીસનું વર્ષ એમનું સારું જશે, જશે, જશે અને જશે. જય માતાજી.